જય સિયારામ. અલારામ સેવા ટ્રસ્ટ મહુવા તરફથી મહુવા અને મહુવા તાલુકાના 480 પરીવારોને, નિરાધાર નિસહાય પરીવારોને દર મહિને અનાજની કીટનું વિતરણ કરવામાં આવે છે, જેમાં એક કીટનો ખર્ચો એબાઉટ 500થી 600 રૂપિયાનો થાય છે. મહુવાના વતનીઓ, મહુવામાં રહેતા દાતા પરિવારો તરફથી, મુંબઈમાં રહેતા દાતા પરિવાર તરફથી અમારું આ કાર્ય ચાલે છે. દરેક દાતા પરિવારનો ખૂબ ખૂબ આભાર. બસ અમે આવી પરિવારની સેવા કરતા રહીએ એવા સૌ આશીર્વાદ આપે.
નિલેશભાઈ, કેટલી કીટ છે આશરે?
દર મહિને 480 કીટનું વિતરણ થાય છે અને દર મહિને કીટોનો પરિવારો વધતા જાય છે, એટલે કીટોનો વધારો થતો જાય છે. અને આ આજના દિવસે આ જુલાઈ મહિનાની કીટ નિમિત્તે કિરીટભાઈ ચાપાવાલા તરફથી રૂપિયા 21,000નું દાન મળેલ છે. કિરીટભાઈનો ખૂબ ખૂબ આભાર.